શું કહો?
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર.
હે? ચારે બસ તો પેલા 5:30 તો વાગ્યા. શું રાતના સડાવશું? એક તો પેલો સાઈડે જોઈ. હે?
આરી આ નવી સોડાઈ.
ચાર.
10 લાખની છે.
10 લાખની?
હોવે.
આવી તો હોનાની હોય 10 લાખ.
એટલે ડાયમંડની છે. જો આમ કોઈ દેખાય જ નહીં. ઓમ ના દેખાય છે. ઓમ જોઈ દેખાય છે કોઈ? આમ જ દેખાય. આમ સીધું કરે ને તો જ દેખાય.
ના દેખાય એટલે હા.
ના જ દેખાય ને. હે, હાડો ત્યાં ગમદાન.
બબુ ને લઈ જાનો.
કાળા પડે.
હે?
કાળા પડે.
અને આ ચમ લીધું?
અરે લીધું ગાયો માટે.
ભૂંડ માટે, ગાય માટે?
ભૂંડ માટે ને ગાય માટે ને બધું.
એમ? એ તાર નામ શું લે?
ઓય.
તાર નામ શું બોલ? કે મમ્મી ને પપ્પા. મમ્મી ને પપ્પા.
મારે શું છે બાબા, શું કીધું તે?
શું તાર નામ શું છે? મારા પપ્પા. બસ.
એમ?
બીજું કોઈ નહીં. એટલે પણ તોડીશ.
શું કહો, તમારે મજા છે કે નહીં મજા?
મજા બસ.
એવું? હા, હાલ તરત આયા, હજુ ડોક્ટરે છોડ્યું નહીં.
દે હે બોલ, પીવું દે. કોણ દે? કે આ પીવા પીવા. એ એ એ બાવડા મારીશ નહીં. આ તો કે તું હું તને મારી એમ કે જાય યાર.
મારીશ.
કે હજી આ જો અને આ ચો આજે બતાવજો.
મારે સંભળ છે મને મેલું.
કે આજે બતાવજો મને. પીવું હમ તાકી.
એ બાબુ.
હે, એટલે આ તો બાટલો લઈને ભણવા જાય રહ્યો. હા, હવે હા, ટ્યુશન નહીં ક્યાં હરો જાહેર લે પીવા હંગા ટ્યુશન જાઉં.
હા, હું જાઉં, હું જાઉં.
કે જો.
હા, પીવા.
પીવું આવ્યો, પીવું પીવું આવ્યો.
ચો આવી ચાલો આમ ખા જન ભાઈ. અલા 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 અલા, એ પેલું ગુલાબનું ફૂલ જેવું જોયા એ.
એવું આ શું, આ શું, આ શું? પેલું શું, પેલું શું?
પેલું શું હે જોયું? ચા જા તા આબાનું હે શું મમ?
ના પડ, ના પડ.
નું એલાન છે નહીં?
એલાને છે ને વરસાદ આવવાનો.
વરસાદનું છે પછી.
હે?
આખો દિવસ ચેન્જ ના.
આપણે માર ખાઈશ પાછો. એમ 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 કહે છે કે માઈશ કઈ માઈશ બોલજી. એમ એમ કે બોલ કે માઈશ એક ધોલ મેલીશ.
ક્યાં ને?
કાળિયા.
કાયા કાયા કે કાયા.
અલ્યા પણ
ચેનલને subscribe કરો અને વિડીયોને લાઈક કરીને.
એવું? હા, બરાબર. તો પતંગ તો આવ્યો જ ચડાવે. હા, અલ્યા બસ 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 લ્યા.
વાગે.
લાવજે લાવજે.
બાબુ.
આલજી.
પેલું પડી જો, પેલું હાજે હાજુ પડે.
શું હે?
લાવજે મારું છું.
પીયું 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 માર, પીયું માર, પેલો ધોકો પડ્યો માર. લાકડી લે, લાકડી લાકડી ઘડી ખેલ.
ઓય, મારું લાય.
અલ્યા અલ્યા, એ બસ પડતો ને.
દોડી લાવે નહીં ને એ મારો થોડા છે.
બસ.
લે આ થોડા.
થોડા હે.
એ પેલું આર્યું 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 બાબુ.
આ બાજુ.
આ બાજુ.
પિયુષ, તમારે પતંગ નહીં સડા બંધ?
કાલ.
કે લેસન બાકી હે?
કાલ કાલ.
હે?
કાલ ચડાવ.
કાલે, અત્યારે નહીં, આજ નહીં.
હા આજ બસ.
અરે કાકા.
હે? ચાર હે. એ લાકડું ના વાગે.
હમણાં જ
પતંગ.
હે ગમે. બહુ પેલું સકાર્યું જો, પેલું સકાર્યું.
ચો એ તો ચાર નહીં શકે. આનંદજી આયા, આનંદ. ઓ ઓ ઓ
પેલી આ બાજુ સકાર્યું.
એ બાબુ ડોન આયા ડોન.
આ બાજુ તો બે જ છે. એ આ એટલે
દેખાય.
શું કેવું તમારે?
એનું આ જેરું છે. તારું લઈ લે.
દોડીજી. કાલ જ પતાઈ દીધું.
ઉડે છે, ઉડે છે.
આ ને તો ચાઇના લેતા.
શું છે?
અરે પતંગ તુક્કલ ની વાત કર.
શું હે?
તુક્કલ.
ચો કહે?
હોવે, એક પેલા હળગાવ્યું એ ઉડ્યું, આટલે હળગાવ્યું.
તુકલ મળતો જ નહીં. કાલે આખી બજારમાં ગયો તો પેપર
ઈરું નહીં, પેપરનું.
પેપર નું આપણે વિડીયો બનાવી નાખ્યો ને તુક્કલ વાળો.
પેલો ચાઇનાનો જ નહીં મળતો. હે,
તુક્કલ જો બનાવવાનો વિડીયો બનાવ્યો ને.
પેલા ચાઇનાનો તુકલ નહીં મળતા હવે.
એ તો નહીં આવતો, બંધ થઈ ગયો. દીવા વાળો.
દેશી તુક્કલ હારા.
સાપા વાળો.
પેલા ભાઈ રમે
કોઈ પૈસા તો ના લે.
એવું.
આ છે થરાની ફેમસ પકોડી લંબુની. એકદમ પકોડી ખોને તો માતાજીના એવી. અને લચ્છીની લારી આવી દિવસમાં પાછી જોઈ લો તમે. પકોડી તો લંબુની આખા થરામાં લંબુ તોલે કોઈ આવતું નહીં એવી તો પકોડી બનાવે છે પાછી. મસ્ત પકોડી, એકદમ ન્યૂ પકોડી.
બે શું કામ લઈ દઉં પણ ઓમાં છે નેટ આવે હવે
વ્લોગમાં આ છે મારા ઘરે જવાનો નેશનલ હાઈવે છે, N27 નેશનલ NH.
કેટલો મોબાઈલ ચાલે?
આ છે ટ્રેક્ટરના શોરૂમ છે, બાઇક.
20
મારા બેટા જીગોની પતંગ ચડાવે છે.
ઓય
અમારે ચડાવવા હાલતા જ નહીં ગતું પાછા. ભણવા ચમ નતા આયા?
ડોગ લેવા જતો.
હે સિલાઈ ગયા?
કૂતરો લેવા જતો.
કૂતરો કયો કૂતરો?
લાયો?
કોઈ કહેતો નહીં તો કહું.
ના કહું.
સુરવા જતા લ્યા.
માતાજીને ના. વિશાલ, તમે જઈ ગયા? તું તો ભણવા આવી ગયો જ નહીં આજે.
એ તો રજા હતી.
એય, ત્યાં કામ દોરા લ્યા.
બરા આવડું પતંગ દેખાતું ત્યાં.
તેવડું.
વન છે આવડું પતંગ દેખાય એટલી દોડી મેલી હતી.
દોડી છે, કોકડા તો છે જ નહીં.
બધું મેલ્યું પરું.
જીવ.
ના રે.
તો
વ્યાટ પેલા લગભગ મેં દોડી જેટલી બગાડી ખબર? કેટલી દોડી બગાડી તું કેમ કે 3.5, 3.5 પણ 3.5 હું બગાડી દીધો છે, એટલી દોડી આવી.